Dhari તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દસથી વધારે પંચાયત સમરસ બની છે. નામાંકન પરત ખેંચવાના અંતિમ દિવસે માલસીકા ગામના આગેવાન ભૂપતભાઈ વાળા પ્રેરિત પેનલ બિનહરીફ થઈ છે અને સરપંચ તરીકે દયાબેન પરમારની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ત્યારે દયાબેન પરમારની બિનહરીફ વરણી થતાં મીઠાઈ વેચી ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી. ગામના આગેવાન ભૂપતભાઈ વાળાના નેતૃત્વમાં પંચાયત સમરસ થતાં આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા.
દયાબેન બાબુભાઈ પરમાર, ગામ માલસીકાથી ચૂંટાવે ચૂંટણીમાં
બિનહરીફ ચૂંટાણા.
બિનહરીફ ચૂંટાણા. ભૂપતભાઈ ભાયાભાઈ વાળાની પેનલમાં.
ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ચાલે છે, તેમાં આજ રોજ ધારી તાલુકાનું મારું ગામ માલસીકામાં અનુસૂચિત જાતિની સરપંચની બેઠક હોય તો અનુસૂચિત જાતિના અમે બે ફોર્મ ભર્યા હતા. એક દયાબેન ભાઈ દયાબેન બાબુભાઈ પરમાર અને લાલજીભાઈ જીવરાજભાઈ દાફડા, એ બે ફોર્મ અમે જ ભર્યા હતા મારી પેનલમાંથી. એક ડમી તરીકે ભર્યું હતું. આજે લાલજીભાઈ સ્વેચ્છાએ અમારી અને અમારા બધાના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી બેન શ્રી દયાબેન બાબુભાઈ પરમારને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ લાલજીભાઈનો ખૂબ ખૂબ આભાર. ધારી તાલુકા દલિત સમાજના આગેવાન અને અમારા માર્ગદર્શક શ્રી પરમાર સાહેબ, હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ, મહેશભાઈ વેકરિયાપરા, દરેક તાલુકાના દલિત સમાજના આગેવાનો અને ગામ અમારા ગામના દલિત સમાજના આગેવાનો અને બધાય ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. મારી જે કદર કરી અને પચીસ વર્ષથી ગામ અમારી સાથે રહી છે અને અમારા આ પરિવારને જંગી બહુમતીથી છૂટાવે એ બદલ અમે ગામના માલસીકા ગામના કાયમી ઋણી છીએ અને હજી કાયમી ઋણી રહેવું. બેન દયાબેન જે નરેન્દ્ર મોદીની એક નેમ છે કે પચાસ ટકા મહિલાને પ્રોત્સાહન આપવું, એટલે આ અનુસૂચિત જાતિ જનરલની સીટ હોવા છતાં ગામની એક દીકરી તરીકે દયાબેનને અમે અને ગામ લોકોએ પસંદ કર્યા છે અને એને આજ બિનહરીફ જાહેર કર્યા છે. તેથી ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર, દલિત સમાજનો આભાર, દરેક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમે કાયમી બધાને સાથે રાખી અને કામ કરશું અને એક ટીમ તરીકે કામ કરશું એની અમે ખાતરી આપી.
Okay sir.
Dhari તાલુકાના માલસીકા ગામમાં અનુસૂચિત જાતિની અનામત સરપંચની અનામત બેઠક હતી. આ ગામ એ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળાનું ગામ છે અને ભૂપતભાઈ વાળાની સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખીને આ ગામની અંદર સરપંચના જે ફોર્મ ભરાયા હતા, પરંતુ અમને અનુસૂચિત જાતિ સમાજના સૌ આગેવાનોને ધ્યાનમાં આવેલું ત્યારે અમે સૌ હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ દાફડા, લાલજીભાઈ દાફડા, ઈસબગઢવાળા સહિતના બધા મિત્રો મળી અને નક્કી કર્યું કે ભાઈ અનુસૂચિત જાતિ વિસ્તારની જો બેઠક હોય તો એ સમરસ અથવા બિનહરીફ થવી જોઈએ. એના અનુસંધાને ભૂપતભાઈ વાળાના માર્ગદર્શન મુજબ અમે સૌએ ચિંતન મનન કરી અને આજરોજ દયાબેન બાબુભાઈ પરમાર એ એના સમર્થનમાં સરપંચ તરીકે અન્ય ઉમેદવાર છે એ પણ એને ટેકો આપે છે અને બેન આજે બિનહરીફ સરપંચ તરીકે જાહેર થાય છે. એવી જ રીતના એક વોર્ડની અંદર પણ એક સભ્ય અનામત બેઠકમાં હતા ત્યારે સામે એમ એમના ટેકેદાર જે હતા રીનાબેન મુકેશભાઈ પરમાર, એણે પણ એનું ફોર્મ વિડ્રો કરી લીધું છે. એટલે કે માલસીકા ગામની અંદર સરપંચ પણ ભૂપતભાઈ ભાઈ બાપુવાળાનું જે ટીમ છે એ ટીમના સમર્થનમાં સરપંચ આજે બિનહરીફ જાહેર થાય છે, સભ્ય પણ એક બિનહરીફ જાહેર થાય છે. અને આ સાથોસાથ ધારી તાલુકામાં એક દ્રષ્ટાંતરૂપ ઉદાહરણ કહી શકાય કે લગભગ દસથી દસેક જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે.
મારું નામ મકવાણા જયસુખ ભીખાભાઈ. હું સભ્ય તરીકે ભૂપતભાઈ ભાયા બાપુ વાળા તરફથી ગામજનો, મારી સમાજ, તાલુકા સમાજ, મારી સમાજના બધા આગેવાનો થકી હું સભ્યથી ચૂંટાયેલો. અમારા સરપંચ શ્રી દયાબેન બાબુભાઈ પરમાર ભૂપતભાઈ ભાયાભાઈ વાળા તરફથી બિનહરીફમાંથી ચૂંટાયેલા છે. ખૂબ ખૂબ આભાર માનું છું. સામે લાલભાઈ સામેને સામેથી લાલભાઈ ફોર્મ ભરેલ ગામના અને માલસીકા ગામના લાલભાઈ સામેથી ફોર્મ ભરેલું અને બિનહરીફમાંથી ભૂપતભાઈ ભાયા બાપુ વાળાથી સરપંચ બનાવેલ આવેલ છે દયાબેન બાબુભાઈ પરમારને.